મારી કટુડાની ભગી ભુવાની મેલડી ભલો.
અરે રે તેથી ઓલા હાબા જેવા ડુંગરા હલાવી નાખે જ માતા મેલડી.
હા, મારી કટુડાના જીવની જીવાયુ, મારી ભગી ભુવાના એક મોડા ભાગની દીવી જન્મનાવું. મારા કટુડાનો એક અડધી રાતનો તારો, મારી ભગી ભુવાના એક મોડા ભાગનું મારું મોંઘું રતન, મારી મેલડી દેવી.
મારી લાગીઓ આવી લાગ માંડે માંડે, એ મારી ભાગ્યો આવી ભાગ માંગે તેથી મને હાંભરે મારી કટુડાના એ પાદરની મારા ભગી ભુવાનો વ્યવહાર મારી મેલડી હાંભરે. એ દુનિયાની મારી પાસે લાંબી આંગળી નો કરાય હો ભાઈ. અને જગતના ચોકની મારી પાસે કદાચ મારા કટુડાના પાદરની મારી પાસે મારી જોગમાયા મારા ભગી ભુવાનો વ્યવહાર મારી મેલડી બોલે હો. કે કદાચ મારા વાળા હોય ને અને દુનિયાની મારી પાસે મારી મેલડીનું નામ લઈને રખડતા હોય અને ભલામણા દુનિયાની મારી પાસે કદાચ મેલડીના નામનો ભરોસો હોય, કોઈ લાંબી આંગળી કરે અને જો ટેરવા ટેરવાના હિસાબ લેતી પાછી પડે ને તો તો મારી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
જય મેલડી, જય મેલડી. મારી ઝીણી ઝીણી ગળિયું નાયક ભવનની દેવી, મારી ભગી ભુવાના વ્યવહારની દેવી તન મનાવું. એ દુનિયાની માલમાં લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંડે, ભાગ્યો ભાગ માંડે, કોઈ કમજીયો નજરું કરે, કમજીયો નજરું કરે, અને કદાચ મારા વાળાની સામું જો લાંબી આંગળી કરે અને જો આંગળીના ટેરવે નો છૂટી જાવ ને, ત્યારે જો મને કમરડાના વ્યવહારની માલમાં મને ભગી ભુવાની દેવીને ખોટ લાગી જાય હો, દેવીને ખોટ લાગી જાય હો. મારી દિશેલી કાળી.
લો દેવ કેવું બોલું? હા, લો આ દેવ મજા બનશે, લે આયેલા માય માનો મજા બનશે, લે ગાય કુવાય છે મજા બનશે, લો આ મેલડીના માંડવે ખમા મજા બોલી રહી છે. શું બોલું?
મારી મેલડીને ભજવા વાળો ફસાણો હોય અને બસવાનો આરો ન હોય, મરી જા હું મારી નાખશે, મરી જા હું મારી નાખશે. અને ભલા માણા જો ઈ ટાણે કરે જીભના ટેરવે મેલડીનું નામ આવે અને જો હજારોમાં મરતા બસાવા ન આવે ને તો તો મારી કટુડાના પાદરમાં મારી ભગી ભુવાની મેલડી નો હોય બા, મેલડી નો હોય.
ત્રીનું વેણ હતું, હા, લો વેળા મારી બની હશે દેવ. હા, માર માર કરતા આવે ને કટુડામાં ઘણા આવતા હતા. હા, મારી નાખેલાના દાખલા છે. લો મારા પંચો હામું તો આંગળી કરી ગયા હતા. હા, અને ત્રણ મહિના બોલીને ત્રણ મહિના પંચો બનવા દીધું, તમારી મેલડી મરી જતી મામા. ભુવા ચેવું બોલું, ચોટાડીને બોલું એટલે ચોટાડા સિવાય મારું નહીં. ચમ માર્યા? હા, કો પાવર કરે એગ્રો સિટી લગાડું, આ લગાડું, તારા ઘરે લગાડવાનું, ભગલાની મેલડી છું. હા દેવ, હું કોઈના બાપની ભુવાના બાપની નથી થતી. વેળા મારી બને ને એટલે હું કોઈની નહીં, ન્યાય હું અહીંયા જઉં. હા, ભજે એનો દેવ ભગવાન શું?
આચું મળે.
હા, રબારીઓ ભજી રબારી અઢારે વર્ણે ભજી અઢારે, આ ગરાય શેના કાંઠે ધૂણું વેળાએ ચારા લખડી થઈને, કારણ કે કોઈ બાપ નતો માનતો, ભુવાનો બાપ નતો માનતો. દેવો એ કર્યો, દેવ નકટી વાવની ટોડાની દેવ શું સાબિત કરીને બેઠી છું.
આમાં
હા હા, વાયમાં પધરાઈ દલવાડીએ, પણ ચારે કંઈક કરાય છે ને ધણે ધૂણું છું. દેવ ચેવું બોલું છું? દર શનિવારની બેઠક હોય ને કોકને એમ થતું કે માતા ચીની જોવી. હા, કોઈ આમ દેવ દુબરાસી નહીં, જેવું ભગવાનો વિશ્વાસ, ભક્તોનો વિશ્વાસ એવા અમારા કામ હશે. કેવું બોલું? હા, પણ કોકને એમ થતું હોય કે આમ ટેસ્ટર કરી જોવું અને ટેસ્ટર કરો ને બે ભાનનો બનું, હું ભગલાની મેલડી નહીં વેળાએ. ચેવું બોલું સેવા કો? હા, કોક એમ કે અખતરો મારું, આ સભાએ કહું છું, કોક નખોતરો મારવું હોય તો અભિયાલ આવે. હા, વેળાએ હું ભગલાની દેવ ધૂણું છું. સભાવાળો સેવકોને કોકને એમ થઈ જાય કે ના દેવ ચીને કહેવાય. ચો બોલું છું? હા, જગતને એમ થવું તો જોઈએ ને. અમુક એમ કે માતાયું બાતાયું છે નહીં, કટુડાના ખાતે વીડાએ આવતું રહેવાનું. હા, જે જે ભૈયા હશે ભગવાનની ખબર હોય ચીને કહેવાય. હા, કોક એમ કે ન બને એવું તો બનાવવાનું મારી મેલડીની એવડ છે. દેવ વગાડો, ખૂબ સારું થાય છે. લો મારો મેલડીનો રામ ખૂબ જે બોલી રહ્યો છે.
મામા
હા, લો દેવ વગાડો, કંઈક આટો મારવા મારે જવું એટલે.
જહો.
જય હો.
હા આજા.
હાજુ મારી ઓશી મૂડીનો ભાગ્યો કેવાય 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 એ મારું નિર્ધનિયાનું, એ મારું નિર્ધનિયાનું નાણું કેવાય. મારા એ કટુડાના પાદરમાં મારી ભગી ભુવાના વ્યવહારની દીવી.
એ દુનિયાની માલિપા કોઈ કાળા માથાનો માનવી એમ કે દેવ ખોટી, દાણા ખોટા, પણ કદાચ અમારા કટુડાના પાદરની માલિપા કદાચ પગ મેલે અને ખાલી ત્રણ વાર એમ બોલે કે દુનિયામાં મેલડી ખોટી, મેલડી ખોટી, મેલડી એ બે વાર બોલાય અને ભલા ભલા કદાચ જો ત્રીજી વાર બોલવા તારી જીભ ઉપડે નો ઉપડે ઈ પેલા એ મંદિરની
બાર નહીં, ચૌદ નહીં, હોળ બનવા દે. લઈ પર વધાવો. અગિયાર,
મારી લાગીઓ આવી લાગ માંડે.
ચાર કાંઈ હવની સિસ્ટમ અલગ હોય, ગળાય મારી સિસ્ટમ બટા અલગ છે. ચાર કાંઈ અગિયાર બોલીશું તો મારા અગિયાર બનાવવાના એવા છે. સત્તર દાણા હાથમાં નહીં પણ હા, હું અભણ મેલડી છું પાછી. અત્યારે માણા જાજુ ભણી ગયું સમજ્યા, હું ઓછું ભણેલી છું. પણ હાથ દાણા બને તો અઠે કઠે બને, નવ દાણ બને, બે કાઢો. હા, કારણ કે હું જો એકડો શીખેલી છું, અંધા હવરા શીખે. આ કોઈના બાપનું મારી પડખે ગણિત હાલે? અમે દેવ દેવના હગા, માણા માણાનું હગું. હા હા, એટલે ઘણા આયા ટેસ્ટર નહીં કર્યું એવું બનશે ખરી. હું તો જોયા. હા, ઘણા આડોશ પાડોશના ઘણા હતા કે આમ ન બનવા દેવી, તારા બાપ હજી બને છે, જોઈ લે ને, કોઈનાથી કઈ ન થાય. આવું જોઈને આવીશું અને જોયા પછી ફેર ન હોય, ભગલાની મેલડી છું. ઘણા ગોદડા ઓઢીને હુતા છે ને જોવે છે શું બોલે છે ને શું જાય છે. અંધા હરખા ન હોય, પાંચ આંગળી હરખી ન હોય. ટેસ્ટર કરે મારી ન નાખું તો હું તમારી દેવ મેલડી નહીં.
મા મા
માયરા હોય તો જ બોલવું, અભણ શું. રાજકોટમાં બે માયરા ભાઈ કે મારું કાકા નહીં, કુટુંબ નહીં, ભાઈ નહીં, મામા નહીં, કોઈ નહીં. મેં કીધું આજથી હું પણ થાતી નહીં. તો બેનના ફોન આવીને કે કે માતાને કહેજો ને કે મારો હરો હારો કે બીમાર પડ્યો અને મરવા પડ્યો, હું લેવા જવું જોઈએ? બેન મારીને બેઠી અને ત્રીજાની પથારી લેવા જાય ઘરના. હા, અમને દેવ મૂકીને માણાના થઈ ગયા. ચૌ બોલું છું, કોઈ ન હોય તે દેવ મારી પડખે આવો અને થઈ જાય હંધાય ભેરા. એટલે તમે દેવ ભૂલી જાઓ, માણાના થાવ, એટલે હું નુગરી તો શું નહીં, તમને માર્યા મૂકીને ન મૂકું. હા, એટલે જોઈ વિચારીને મને ભરાવી દેવ. ચો બોલું છું, જોઈ વિચારીને ભરાવી. હું કોઈના બાપથી પાછી વર્તી નહીં. વ્યવહાર લઉં લઉં લઉં, ન્યાય હોય એટલે લીધા વિનાની પાછી ફરું. હા, ગમે એમ કાંકડા વારો દેવ પાછી તો ન જ આવું. વરી જાવ તો ન્યાય છે ન કહેવાય.
મામા
મારા શંકરના દરબારમાં જો ત્યાલી નો ન આવું હું મેલડી નહીં. હા, સેવ કહો, સેવ બોલું છું. હા, કે નાઈનની મેલડી બોલી જઈ, ઈ બોલે કે હોય ભલે, હું બોલું તોય ભલે, સમજી દેવ અમે એક જ હોય. પેલા બોલી ભજે એનો ભગવાન, ચૌ બોલી દેવ, તારી માતા હોય તો હું, આ જગતની હોય તો હું, મેલડી એક જ હોય. હા, પણ જેને જેવી ભક્તિ કરી જ્યાં હોય ને, હા, એને અમે માતાયું છે. વેળાએ ધંધા પાણીએ દુબરાય જશે. હું તેથી બોલી હતી, હા, કે ઘણાના ધંધા લોક લાગેલા છે, નો ખોલી આવું હું માતા નહીં. લો અઢી મહિના નહીં બને ધંધે પાણી લોક હશે, મારો રામ બોલી ગયો. હા, હું બોલ્યો એટલે બૈના વિનાનો નો રે. એમ બોલું કે આટલા દાડામાં બનાવું, લે બરોબર એકત્રીસ દાડા અને પૈસાની વીહની નોટ ઉપરની જીત મળે તો મેં મેલડી આપીને મેં બનાવ્યું. હા, જગતને ખબર હું પડે કે અમે દેવે બનાવ્યું. અમે દેવ બને અલગ ઓળખાણ હોય બટા, હે ને, અલગ હોય. દર શનિવાર કટુડામાં ભરું છું બેટા. એમ નામ નહીં, જગત કે બંધ થઈ જશે બે મહિના, તારો બાપ કઈ બંધ ન થાય, નવ મહિના થયા જાગી જ છું હજી તો. હા, જાગુન પ્રમાણ ન દઉં. કોકને એમ છે એક ભૂ આવ્યો આ ગુરુ આ શનિવારે બપોરે. હું કોઈની વિરોધી નહીં, પણ થાય તો કરાય, ન શાંતિ દેવાય, ગપ્પો મરાય નહીં, શાંતિ દેવાય. શું બોલું છું? નો હું જે શાંતિ ઘર ખૂણામાં જઈને બેસી જવાય. કોઈ દેરું દુબરું ન હાથે કરીને આબરૂ કઢાવી. એને મનમાં શંકા હતી, ચામુંડનો સખતનો ભૂવો હતો અને મનમાં હતું કે આ મેલડી ચોવી વરના ખોરીએ ધૂણે શું કહી દેતી હશે. વેળાએ આમથી તે બેઠકો બટા થાય નહીં, જગતને કરવી છે, કોઈનાથી થાય નહીં. ભજે એનો ભગવાનને માને એનો દેવ છે. હા હા, એમના બેઠકો થાય નહીં, શું એક રૂપિયો નથી લેતી. અને દર શનિવારની બેઠક જગતને એટલે જ હતું, બે મહિના બતી જાય છે, મારે પૂરું કરી દેવાનું. અને સેવકનો કીધું છે ચોપડો ને પેન લો તો હું મેલડી મરી જઈ હતી. હા હા, સેવકોને કીધેલું છે જો ચોપડો ને પેન લેવું પડે ને તો હું મેલડી મરી જઈ હતી.
મા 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 મા
અને આનો હિસાબ કરીને હવાર પડતે નો દે આવું હું તમારી મેલડી નહીં વેડાય. હે, ઘરે ઘરે ઉઘરાણું નો કાઢું હું માતા નહીં જમતા રે. હે, પૂરું માર કરી દેવાનું, હું જવાનું કોઈના બાપથી નહીં. મારું આજરણ મારે પૂરું કરવાનું ટેવડ ન હોય સેવકો, તમારું શું પૂરું કરીશ? હે, હું મારું ન પૂરું કરી કે તમારું શું પૂરું કરીશ? કાલ તમારા છોકરાના વિવાહ આવતા હશે, હે, કાલ કોકના ટાણા આવતા હશે, કાલ કોકનું વાસ્તુ હોય છે. ચૌ બોલું તો એ ટાણા મારે પૂરા કરવાનો તેવડ ન હોય? હે, તમારા પૂરું કરી દઉં, મારા પૂરો કરવાનો મારે તેવડ નહીં હોય જ. હા, એટલે સેવકો હું જવાનું કોઈના બાપથી નહીં. વેળા હું જાગી જઈશું. હે, લો ખૂબ જે બનશે આ માંડવે મેલડી ખૂબ જે બોલી રહી છે. લો આ માંડવો શંકરના પાદર સુધી મારો ભગવાન લખી નાખશે. હે, લો કાશીના પાદરે આ ફૂલ મારો ભગવાન જમા કરી આવશે. આ ફૂલની મહેક ચાર મહિને બનશે. આ કાલ તો નો જ બને ને બટા, હું તો કટુડામાં બોલું છું. હા, આ ફૂલની મહેક ચાર મહિને બનશે. જે વાપર્યું હોય છે એને ડબલ મારો ભગવાન કરવા જાય છે. વેળાએ ચૌ બોલું છું, અભણ છું પણ દોઢી છું. હા, હું કોઈના બાપની દેવ રાવણ દેવ નહીં હો, ખરેખર ને. દેવ તારાથી ડાકે આવું અને એક રબાડીની રેગડીથી આવું અને ગરીબની આતડી દુભાઈ તેદી ધોડીને ધોડીને આવું. ચૌ બોલું છું, તેથી તમારે હાથની જરૂર નહીં, ખાલી અવતારમાં આદર લે અને દીકરીઓ જો આવતી ન રહું કુવાસીના કાપડે તો હું મેલડી નહીં વેળાય. લો વગાડો.
જગતમાં માં આ તો કંડિયાની કાળી નાગણી કહેવાય. આના લાયક હોય તો આને નમાઈ ન કર, આ ઘેલી પગે લાગી વયું જવાય.
એકવી બનાવવા હે તેવી બનાવવા હે બે ઉમેર, એકવી બનાવવા હે તેવી બનાવવા હે બે ઉમેરો. સિસ્ટમમાં છે મારી, નો થાય. એમ થઈ જાય તો તો હત્યાવી થઈ જાય એવું મારો ભગવાન જાણે છે. જેટલા હત્યાવી થઈ જાય એવું મારો ભગવાન જાણે છે. બે ઉમેર. હા હા, હું અભણ મેલડી છું. કેટલા હતા? હું બે દાન બે બે ઉમેરવાનું બોલી, કેટલા થયા? મારી સિસ્ટમ સમજી જાય જગતના માનવીઓ ફેર પડે ને. હું મગલાની મેલડી ધૂણું છું. હા, એમાં સમજતા નહીં. સિસ્ટમમાં હું અઘરી માતા છું. હા, અમને હવ તો છે બોલ્યા દેવ કે થાય ધૂપ દીવા કરે, હું ભુવાના બાપની નહીં. હા, આ ધૂણવા બેઠી પેલાના ભુવાનો દંડ લઈને આવી શું વેળાએ. હું કોઈના બાપનું ન થઉં. જેટલા બે નારિયેલ લઈને કીધું એટલે દેવા પડે ભુવાના બાપને. ચૌ બોલું છું એટલે દેવ, એટલે જ કહું છું, માનો તો સીતારામ, નો માનો તો સીતારામ. હા, ઊંધો આંકડો મારો મેલડીનો છે. એકદાન બોલી જો આમ બને એટલે બને જ તઈ. હા, લો આ દીકરીઓ કઈ કઈ કરતી હશે, મારો રામ જબરો હોય છે. હા, અમુક જોવા આયા હોય, અમુક જાણવા આયા હોય કે ચીને માતા કહેવાય. ભર સભાએ આવવાનું વેળાએ નો દેખાડું હું તમારી મેલડી નહીં. સભાએ તમારી માતા શું. ઘણા આઘા પાછા કહેતા આવું જોઈ આવી, હાલો શું વાદી પરામ હાલે છે. હા, ખેલતો નથી. હા, વેળાએ જાગું જ છું. હા, કરજુક તમને આવ્યો હશે, મને મેલડીને જરા કઈ ન આવ્યો. અને મારા સેવકો છો. હા, હું કહું એટલે વાનાથી સેટારો તમને કરજુક ન આવે, હું મારું મેલડીનું વેણ છે. જો બોલું છું. હા, ઘણાને દેણા લેણા વધી ગયા છે ને ઘણા કહે છે કે મારા પૂરા થાય સારું છે. આવું જોઈને કે પાકું આવી છું. હા, મોમેડીને દેણા બેણા ન થાય, થાય કે ન થાય? હા, કોકને થઈ ગયો હશે, મારો ભગવાન આવું બોલે છે. હા, હશે કે નહીં હોય? તારું સ્કેન ન કરતી. હા, પાકું ને? બુઢી, હા, બુઢા રસની મેલડી છું. જાહેર કરવાની મારી લિમિટ બહાર જાવ એટલે જાહેર થાય, બાકી લિમિટમાં હાલો જાહેર ન થાય. પર સભાએ કોક એમ કે આનું આમ ન કહી દઉં હું તમારી મેલડી નહીં. પાવર કરવા તો આવી નહીં, વટ કરવા તો આવી નહીં, પણ વટીલી પહેલેથી શું જગતને ખબર શું પડે મેલડી છે કે નહીં? હા, જાહેરમાં હો. હા, શું એક કોક આમ કરે ને કે આમાં શું છે ન કહી દઉં હું તમારી માતા નહીં. હા, કારણ કે સાધનાને મારા હવનકુંડના જાપે રાખી દઉં. હા, વરગાડ બરગાડ ને એને તો આકલોય ન થાય. એકદાન બોલું ને ચૂપ એટલે ચૂપીના બાપ નહીં થવું પડે. દેવ અભણ મેલડી શું?
આમાં
હા, પણ માને એનો ભગવાન, નો માને અહીંયા સીતારામ હો. હા, કોક એમ કે નથી તો હાવ નથી, અને કોક કે છે તો ભર બજારે હોય હોય ને હોય જ તે.
સાચું.
કોક એમ કે ઉઘરાણા લેવા જાઉં એટલે લઈને આવું. કોક એમ કે દારૂ આ જગ્યાએ પી જવું અને માતાને ખબર ન પડે કટુડાની મેલડી શું, વાઘરણ ન બનવું તમારી માતા નહીં. હા, કટુડાના મહેમાનો સાક્ષી છે, જેટલા દર શનિવાર આવતા હશે એને. હા, દારૂડિયાને પથારીમાં ઉલારું છું, કારણ કે વ્યસનને દ્રાવણ દે મુકાવા આવી છું. હા, કારણ કે ઘરમાં બહુ વધી ગયું છે. હા, એમાં હિસાબે જ બરબાદી આવી છે માનવીઓ તમારે. હા, પછી કે દેણા લેણા થાય છે. વાદી પર આંટો મારવા જયું તો જ બોલું, કારણ કે ભઠિયું ભારી જઈશું. હું ભઠિયું ન દેખાય તો હું માતા નહીં. લો આમ જઈશું ચા આમ જ ક્રોસમાં કોઈક વેચે છે એવું સાબિત ન કરું તો હું ભગલાની મેલડી નહીં વેળાએ. હા, તો તો કટુડાની મેલડી આવી નો આવી થાય. અને એક જે એના ઘર બાજુમાં મંદિર ગોતી ન આવું તો હું મેલડી કટુડાની ગામત્રા કરવા જતી વેળાએ. કોઈ એક સભાએ જો આટો ન મારું અને પડખે ઘર પડી જાય એવું છે ન ગોતું તો હું મેલડી નહીં વેળાએ. આ ઉધીનું યાંધણ ન મારું તો હું કટુડાની મેલડી આવી નો આવી થાવ. હે સભાએ. અને ટાયલારો ભાઈ કોણ છે ન ગોતી દઉં તો હું મેલડી નહીં. હા, સેવકો કટુડાની માતા શું આકરા પાણી જો એટલે કોઈનો હિસાબ ન લઉં તો માતા નહીં. હા, ટાબરિયા ધંધા ન કરતા પાછા, નકર જેલના હિસાબ ન ગણાવતા. એક જેલમાં જઈને આવ્યો છે, એને મળી આવી. કોણ જઈને આવ્યું તો એને સમજણ જવાનું. હા, એટલે છોકરા ન બગડે એવું કહેજો. વેળાએ કોઈનું ખોલતી નહીં, પણ જીને જીને જેવા જેવા તાળા માર્યા છે. હે, પણ ચારા લખણા થયા અફલખણા તમે થયા હોય ને તો કોકે તાળા માર્યા હોય. હા, આપણું દેવ પેગડે ન હોય ને, આપણી કળ માતા ઝાપા બહાર આટા મારતી હોય, આપણે ધૂપ દીવા ન કર્યા હોય તો આપણા દેરા આડા ન આવે. નકર અમે દેવ આયાડા આયા વિના ના નો રેવી. હા, હું તો કટોડા જાહેર સભામાં કહું તમે મારા, હું તમારી, ન કહું કોઈના બાપની નહીં દેવ. હુવા કેવું બોલું, તમે મારા તો હું તમારી, નકર મને કોઈના બાપની શરમ આડી આવતી નહીં. કેવું બોલું, અભણ શું મને ભણાઈ મારા શિવજી હશે, એકડો મારા શિવજીનો છે, મારા ભોળાનાથે શિવ શીખડાયેલું છે. તો પાછી પડું તો હું ભગલાની મેલડી નહીં. હા, મારા શંકરના દરબારમાં શીખેલું મારું ભણતર છે. જગત એમ કેમ ચાચી શીખ્યા, શંકરના દરબારમાં શીખીને આવીશું. વેળાએ કઠપુતલી સુન જો સામે વાળા નો નચાવું હું મેલડી નહીં. હા, જગત એમ કે ચીને નચાય કટોડા જાહેર સભામાં આવવાનું, આંગળી કરીને દેખાડવાની કટોડાની મેલડી મરી જાય એવું ન દેખાડું થઈ રહ્યું છે ને. હા, કોઈક આંગળી કરી જાય મરી જવું માનવાનું. હા, પડખે રાવણ દેવ ઘણા એમ કે પાણી પધરાવ, હું તો એમ ખાઈડમાં પધરાવજે.
હે, કદાચ કોઈક આંગળી કરી જાય ને એમ કે આમ ન કરી નાખું તો મન ખાઈડમાં પધરાવાની. તો વાણિયા બોલવું એટલા દીમાં એટલે બને કે ન બને? હા, હું કોઈ દી પાછી પડતી જ નહીં. એકદાન વટમાં કરી જાઉં એટલે કોઈના બાપથી પાછી ન પડું, કારણ કે મારા ભોળોના જબરો છે. કોણ જબરું? મારો શિવજી શંકર જબરો છે. અમદેવ કોઈ જબરા નહીં, મારો ભોળોના જબરો છે. હંધાઈથી મિનિસ્ટર, હા, હેડ છે અમારો દેવ. વગાડો કંઈક આટો માર્યો છે મારો
ના તાવા રે મેલડી હવા હવા મન ના તાવા. એ હા,
ઓએ
તેર
એ મેલડી રમે મારી મેલડી રમે માં, એ મેલડી રમે મારી મેલડી રમે માં. એ તું મારો એસપી તું છે ડીએસપી, એ તું મારો એસપી તું છે ડીએસપી, તું છે કલેક્ટર તું છે કલેક્ટર તું છે કલેક્ટર મારો રે મેલડી. મેલડી માય મન માયા લગાડી.
દેવ જેવું કહું. હા, હું અભણ માતા છું. હા, જેવું હું તો મારા ભુવન જાહેર સભામાં કહું છું, મરદ હોય ને માણા એક બટને ધૂણે, હું મેલડી બે બટન ખુલ્લા રાખીને ધૂણાવું છું. હા, કોઈના બાપની તેવડ નહીં હું આવું એટલે. હા દેવ, ખોલો ટાઈટ કરીને રખડવાનું કોઈ દાડો જો કોઈ આંગળી કરી જાય તો હું કટોડાની મેલડી છે ગામતરા કરવા જઈ હતી. આવું મારું જાહેર સભામાં વેણ છે દેવ. શું બોલું છું? અભણ માતા છું, જગતને અભણ જ કહેવાય, ભણેલી થોડી કહેવાય. લો વેળાએ કોઈક દીકરીનો આટો માર્યો હશે ને હગઈ નહીં થતી હોય વેળાએ ચેવું બોલવું મેલડી. હા, કોઈક દીકરી એવું કહેતી કે મારી હગઈ માતા ઘર માવતર કેસે કરી નાખવી છે. હા, પણ જા ચાર મહિનાની મારી મુદત, હા, કોઈ બાધા નહીં આપતી, તારે વિશ્વાસ છે. ચૌ બાધા દેવાની થોડોક ટાઈમ છે મારો. હા, આ તો આનંદ આનંદ ને આનંદ. પણ જાહેર સભામાં કટોળાની માતા આવ્યું છું. હે, જો આ દીકરીનું હારું નો હક પણ ગોતું તો હું માતા નહીં વેડાય. જાઓ મારું મેલડીનું વેણ છે. લો દેવ, એક દાંડી પાડો એટલે કટોડા ફેરી પાછી વેડાય જો. હા, કારણ કે સેવકોને મૂકવા જવા પડશે ને. લો ઉભેલા બે બે બેઠેલા મહેમાને મજા બનશે. વેડાયું છે એવું મેલડી બોલું. હા, ઉભે બેઠેલા ગાય કુવાસી દીકરીઓએ આ દેવે આ ભુવા ભક્તોએ ખૂબ જે બનશે.
મામા.
આવો વેળાએ મારો નારાયણ બોલી રહ્યો છે. હા, ખૂબ જે બનશે. ઘણું કીધા જેવું છે, ઘણું આમ રાખ્યા જેવું છે, એટલે બોલતી નહીં, કારણ કે હું મર્યાદામાં હારી. હા, પછી હું આજ માંડવામાં છું ને હું કટોડામાં ઉઘાડી થઈ જઈશ. હા લો બેન, કંઈક શરમ ભરું છું, વેળાએ પાછી જઉં છું, કારણ કે હારું જોવે ને હીણું એમ દેવ જોઈ, પણ બોલાય એટલું બોલાય, મારો નારાયણ બોલી ગયો છે. હે દેવ, કારણ કે માંડવો છે ને હારું બોલવાની અમારી દેવની એવા હોય. આજ હારું હારું ને હારું, પણ હારું કરજો તમે તો હારું બનશે. હે, જેવા કરમ તમારા એવો ભગવાન આપવા આવશે. હે, હારું કીધું હારું બની નહીં જાય. જેવું બોલું દેવ, તમારા કરમ હારા તો હારું બનશે, પણ કહું છું કરમ અવરા હોય તો આજથી ચોકડો પાડીને હાવરા લખજો, એટલે તમારી માતા આવી ફેર આવશે. હે, એટલે અમારા જેવા દેવ રક્ષક બનશે અને તમારું કોઈ દાડો ખરાબ નહીં બનવા દે. જો બોલી છે લો દેવ, એક દાંડી પાડો એટલે ખૂબ જે.
ભલાયું.